જય શ્રી કૃષ્ણ. કે જેઠ મહિનામાં આવતી અને તમામના પાપોને હરનારી એકાદશી એટલે નિર્જલા એકાદશી, કે તેને પાંડવની એકાદશી પણ કહેવાય છે, કે તમામ પાંડવો એકાદશીનું વ્રત રાખે છે, પણ એમાં ભીમ છે તે વ્રત રાખી શકતો નથી, તેને સમયે સમયે ખાવાનું જોઈએ છે. હવે આ વ્રત એ કરી શકતો નથી. હવે તેના સમાધાન માટે ભીમ છે એ મહર્ષિ વેદવ્યાસ પાસે જાય છે અને વેદવ્યાસને કહે છે કે આનું એક નિરાકરણ આપો કે મારે હું ભૂખો નથી રહી શકતો, જેથી કરીને હું આ વ્રત નથી કરી શકતો અને બાકીના પાંડવો અને દ્રૌપદી આ વ્રત કરે છે. તો મહર્ષિ વેદવ્યાસ એને આ જેઠ મહિનાની અગિયારસનું મહત્ત્વ સમજાવે છે કે જે કોઈ પણ વ્યક્તિ આ આજના દિવસે ઉપવાસ કરશે, નિર્જળા નિર્જળા રહી અને ઉપવાસ કરશે, તો આખા વર્ષની તમામ એકાદશીનું જે ફળ છે એ વ્યક્તિને પ્રાપ્ત થશે અને જીવનમાં કોઈ પણ કરેલા પાપ છે, કષ્ટ છે, એ હરનારી આ એકાદશી છે. તો જેઠ મહિનામાં આવનારી આ નિર્જળા એકાદશીનું વ્રત ભીમ કરે છે અને તેના તમામ પાપો અને કષ્ટોનું હરણ થાય છે. તો આપણે સૌએ પણ આ નિર્જળા એકાદશી કે વર્ષમાં એકવાર આવનારી એકાદશી આપણે કરીએ અને આપણા જીવનને સરસ બનાવીએ અને જીવન આપણા કરેલા જે કોઈ પણ પાપો છે, અજાણતા થયેલા પાપો છે, કર્મો છે, એ દૂર થાય અને આપણે ભગવાનનું ચરણ પ્રાપ્ત થાય અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. જય શ્રી કૃષ્ણ.